રાજ્યમાં આજથી શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ફાયર સેફ્ટીને લઈને નિયમો કડક કરવામાં આવ્યા છે. school વાન અને રિક્ષા ચાલકોને ફાયર સેફ્ટી અને રજિસ્ટ્રેશન સહિતના નિયમો કડક કરવામાં આવ્યા છે, ત્યારે નવસારીમાં સ્કૂલ વર્ધી વાહન ચાલકો અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે, જેને લઈને વાલીઓ બાળકોને મૂકવા માટે સ્કૂલે ગયા હતા. આ દરમિયાન વાલીઓએ સ્કૂલ વર્ધી વાહન ચાલકોને સમર્થન કર્યું. વાલીઓએ કહ્યું કે સ્કૂલ વર્ધી વાહન ચાલકોના કારણે તેમને ક્યારેય કોઈ પ્રકારની સમસ્યા નથી થઈ. રાજ્ય સરકાર પોતાની રીતે સાચી છે, પરંતુ સ્કૂલ વર્ધી વાહન ચાલકો પણ પોતાની રીતે સાચા છે, જેથી સરકારે નિયમોમાં થોડીક છૂટછાટ આપવાની જરૂર છે, કારણ કે વર્કિંગ પેરેન્ટ્સ દરરોજ બાળકોને લેવા અને મૂકવા આવે તે શક્ય નથી.
છેલ્લા વર્ષથી અમે વેન સર્વિસીસનો ઉપયોગ કરી રહ્યા છીએ, બટ સડનલી આજે ગવર્મેન્ટનું ડિસિઝન આવ્યું છે અને એના લીધે ઘણી બધી તકલીફ થઈ રહી છે, કારણ કે બિંગ અ વર્કિંગ પેરેન્ટ બાળકને રોજ લેવા મૂકવાનું પોસિબલ થાય એવું નથી. સો એની માટે જે એમણે સ્ટિપ્યુલેશન્સ આપ્યા છે કે ભાઈ, આટલા જ બાળકો હોવા જોઈએ, વેન સર્વિસીસ વાળા અત્યાર સુધી બધા જ એ લોકો જે બાળકોને લઈને આવે છે, જે રિસ્પોન્સિબિલિટીઝ એમને આપી છે, બહુ સારી રીતે નિભાવી રહ્યા છે. અમારા બાળકોને આજ સુધી કોઈ દિવસ તકલીફ નથી પડી. ઇનફેક્ટ લાસ્ટ યર જ્યારે પાણી ભરાઈ ગયા હતા નવસારીમાં, ત્યારે બી અમારા બાળકો બહુ સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. તો મારી રિક્વેસ્ટ એક જ છે કે તમે જે સ્ટિપ્યુલેશન્સ આપો છો એમાં થોડીક સહુલિયત એમને બી આપો.
મારી એક છોકરી અહીંયા ભણે છે અને છેલ્લા 3 વર્ષથી વેન સર્વિસીસમાં જ હું મોકલું છું એને, અને આજ સુધી એવું થયું નથી કે એમને કોઈ તકલીફ થઈ હોય. સેફલી મારા ઘરે મૂકી જાય છે. અને મારી આ માધ્યમ થ્રુ એ જ માંગ છે કે આ જ રીતે બધું ચાલતું રહે અને ફીસ વધારા માટે જો હોય તો સડન અમે હાઈક આપી શકીશું નહીં. અને બિંગ અ વર્કિંગ પેરેન્ટ હું વાન સર્વિસીસને જ પ્રિફર કરીશ.
અમને આરટીઓ પરથી ને બધે Navsari સિટીમાંથી બધેથી દબાણ આવ્યું છે. આખા વેનમાં 5 કે 6 જ પોયરા લઈ જવાનું કે જે સીટિંગ હોય પાર્સિંગની 5+4+1 છે, તેમાં નાના હોય તો 8 છોકરા લઈ જવાના અને મોટા છોકરા હોય, 7 સીટર હોય તો 12 છોકરા લઈ જવાના. અને પેલું ટેક્સી પાસિંગ કરવા માંગે છે. ટેક્સી પાસિંગનો બોજ એટલો મોટો વધારે છે કે કરી શકાય એવું નથી ને નાના છોકરાને જે બેસાડવાનું આવે ને ઓછા પોયરા બેસાડવાના તે અમને પોસાતું નથી. અમને એ લોકો એમ કહે છે કે ફી ડબલ કરી દો. અમારે પેરેન્ટ્સનું હિત જોઈને અમે કામ કરીએ છીએ કે અમારાથી ડબલ થાય એવું નથી ને ડબલ કોઈ અમારે લેવાતું પણ નથી, ચૂકવાતું પણ નથી કોઈ પાસે.